હેલો મિત્રો, આપણે ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે આજે અહીં આવી ગયો ઘરે. આપણે રાપડી ખોલવાની છે, વખેડાની બીજી જારી ફિટ કરવાની છે. તો આપણે આજે રાપડી ખોલી નાખીએ. કેબલે ભેગું લઈએ, તાતેડો ભેગો એમાં એવું છે મિત્રો. તો આપણે હવે એને આમાં પાના જોઈ છે કે નહીં ચેક કરી લઈ. એક હાથથી ખોલી. હાલો, છે તો ખરા પાના, વાંધો નથી. તો એ ખોલી નાખી, તમને દેખાડું બધું પ્રોસેસ. કન્ટિન્યુ રહેજો, મજા આવશે. આ બે પાના લઈ લીધા, તો ચાલો હવે ખોલવાનું ચાલુ કરી. આપણે બધું ખોલી નાખ્યું હોય. આ ખુલતો નથી એટલે રાખી દીધું, બાકી બધા ખોલી લીધું. હા, અહીંયા બધા ખોલી નાખ્યા. હવે બીજી રાપું બીજા ટ્રેક્ટર, ઓલા ટ્રેક્ટર પડી છે, ઓલામાં હાથી હતું ને આમાં જુતાડ્યું એટલે આ ઓલામાં પડી. હવે ઓલો ટ્રેક્ટર આવે ત્યારે થાય, ત્યારે આ પાછું ફિટિંગ થાય. અટાણે પેન્ટિંગમાં રાખી દઈએ. હેલો મિત્રો, બપોર પહેલાં આપણે વખેડું હાકી લીધું. હવે અટાણે નેદવાનું કામ ચાલુ કરી દીધું છે. એટલું નહીં થઈ ગયું આ બાજુનું, આ બાજુનું આટલું બાકી. તો હવે નેદવાનું કામ ચાલુ કરી. કાલે તો વરસાદ આવી જાય, નક્કી ના હોય, વરસાદ જેવું થઈ ગયું હોય. હવે શું નક્કી, આવી જાય તો વેલેરું ને દઈ જાય તો કામ થાય એવું છે મિત્રો. અને જુવાર વાવવાનું કામ ચાલુ છે અટાણે. ટ્રેક્ટરથી બે વાર દાંતી હાંકી નાખી, પછી જુવાર વાવે છે છાંટે એવું છે મિત્રો. આગળ આગળ પ્રોસેસ શું ચાલે છે કંઈ તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. આપણે ઓલા અહીંયા તાલો એક દેખાડી તમને, માંડવીનો નબળો છે તાલો. અહીંયા એના ખાતર વધી પડ્યો હતો કેદીનો, છાંટી દઈ તો કામ આવી જાય. બાકી લીલી નાગર કેમ લાગે આમાં છે ને, બાકી કેમ મકાઈ હાવ ખલમલ એવું લાગે, હાવ લીલું છમ નાગેર લાગે હાવ. મિત્રો જો આ તાલો છે, જો આ એટલાથી અહીંયા સુધી. અને કયો ખાતર દેખાડું, આ કાઠો છે.
મિત્રો, આજે ત્રણ ચાર જાતના મિક્સ ખાતર છે, ત્રણ ચાર જાતના મિક્સ છાંટી દઈ. કામ ઘરે પડ્યું એને કરતાં છાંટી દે તો કાંઈ ગણ કરવું હોય તો કરે. એવી હેઠી આપણે ખાતર બાતર છાંટીને બધું રેડી કરી દીધું છે. ખાતર છાંટ્યું, અહીં જુવાર વાવી દીધી, જોઈ શકો છો મિત્રો. દાંતી બે ત્રણ વખત હાકીને બધી બે ત્રણ છંટકાવ કરીને વાવી દીધી છે. એ બધું કામ આપણે કમ્પ્લીટ કરીને આવી રીતે જ આપણે આજનો લોગ સંપૂર્ણ કરી, એ બધું કામ કમ્પ્લીટ કરીને હવે આવી રીતે જ લોગ આપણે કમ્પ્લીટ લોગ બનાવી મૂકશું. જય માતાજી, સપોર્ટ કરજો. મળશું નેક્સ્ટ લોગમાં. Bye bye, tata, see you.